શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું ભાદરવા મહિનામાં સુદ પક્ષમાં આવતી એકાદશી, પરિવર્તિની એકાદશી તથા જળ ઝીલણી એકાદશી તથા વામન એકાદશીની વાર્તા. શ્રી કૃષ્ણ ભગવાને ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, તમે ભાદરવા સુદમાં આવતી એકાદશીનું નામ અને મહાત્મય જાણવાની ઈચ્છા થઈ છે તો તમે સાંભળો. ભાદરવા માસમાં શુક્લ પક્ષની અગિયારસને પરિવર્તિની એકાદશી કહે છે. તે વામન એકાદશીના નામથી પણ વિખ્યાત છે. વળી આ જ દિવસે વામન જયંતિ તરીકે પણ ઉજવાય છે. વામન એટલે બટુકજી. જે ભાવિકજનો આ એકાદશીના દિવસે મારામાં એક ચિત્તે થઈ અને વામનનું પૂજન કરે છે તો ત્રણેય લોકની પૂજા કર્યા બરાબરનું ગણાય છે. આ વ્રતમાં કમળના ફૂલથી ભગવાન વામનની મૂર્તિની ભાવપૂર્વક પૂજા કરનારને બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણેય મહાદેવોની પૂજન કરવાનું ફળ મળે છે. આ એકાદશીના દિવસે જ જળમાં શેષશૈયા ઉપર શયન કરી રહેલા ભગવાન શ્રી વિષ્ણુ પરખું ફેરવે છે. એટલા માટે જ આ એકાદશીને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. આ સાંભળી અને ધર્મરાજ યુધિષ્ઠિરે હાથ જોડીને પ્રશ્ન કર્યો કે હે જનાર્દન, આપ શેષશૈયામાં કેમ પોઢો છો? કેમ પણખા ફેરવો છો? આપે બલિરાજાને કેમ બાંધી રાખ્યો છે? અને ચતુર્માસમાં ધર્મ પ્રાપ્તિ અર્થે કયું વ્રત કરવું જોઈએ? આપ સૂઈ રહો છો ત્યારે મનુષ્યો શું કરે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મરાજ, સર્વ પાપનો નાશ કરનારી એક ઉત્તમ કથા હું તમને કહું છું. પૂર્વે ત્રેતા યુગમાં બલિ નામનો એક દૈત્ય રાજ હતો. તે મારો પરમ ભક્ત હતો અને નિત્ય મારી પૂજા કરતો હતો. તે વારંવાર યજ્ઞ કરતો હતો. એવો ધર્માત્મા બલિ હતો, છતાં અભિમાનને લીધે તેણે દેવરાજ ઇન્દ્રનો દ્વેષ કરીને તેની પાસેથી સ્વર્ગ પડાવી લીધું હતું. ઇન્દ્રાસન ઉપર આ લોક તેમજ પરલોકના સ્વામી થઈ બેસેલો આ મહાન બળવાન દૈત્ય બલિરાજાથી ત્રાસી ગયેલા દેવતાઓ તેમના વિરુદ્ધ ફરિયાદ કરવા મારી પાસે એટલે કે વિષ્ણુ ભગવાન પાસે આવ્યા. તેમની સાથે ઋષિ મુનિઓ પણ હતા. દેવતાઓમાં મુખ્ય દેવરાજ ઇન્દ્ર, બૃહસ્પતિ આદિ દેવોએ વિવિધ સ્ત્રોતોથી નારાયણ ભગવાનની સ્તુતિ કરી અને બલિરાજાના ગર્વનું ખંડન કરવાની પ્રાર્થના કરી. તેથી દેવોનું દુઃખ મટાડવા મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો. હું બટુક સ્વરૂપે હતો. એક વખત બલિરાજા માટે યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન દઈ રહ્યો હતો, ત્યાં હું બટુક બ્રાહ્મણનો વેશ ધારણ કરી અને યાચક તરીકે ગયો. મેં બલિરાજાની પાસે માંગ્યું કે હે રાજન, મેં તારી પાસેથી રાજપાટ, ઐશ્વર્ય કશું જ મને જોઈતું નથી, પરંતુ ધ્યાન ધરવા માટે માત્ર 3 પગલાં જેટલી પૃથ્વીની જરૂર છે, તે તું મને આપ. માત્ર એટલા જ દાનથી તને 3 જગત આપવા બરાબરનું પુણ્ય થશે. મારી માંગણીને બલિરાજાએ માન્ય કરી. તે 3 પગલાં પૃથ્વી આપવા વચનથી બંધાયેલો. તે સાથે જ મારું શરીર વધવા લાગ્યું અને જોત જોતામાં એટલું બધું વધી ગયું કે મારા ચરણો પાતાળમાં રહ્યા, પૃથ્વી ઉપર ઘૂંટણ રહ્યા, સ્વર્ગમાં કેડ રહી ગઈ, મહલોકમાં ઉદર રહ્યું, જનલોકમાં મારું હૃદય રહ્યું, તપોલોકમાં કંઠ રહ્યો, સત્યલોકમાં મુખ રહ્યું અને તેથી ઉપરના ભાગમાં મારું મસ્તક રહી ગયું. એવી રીતે મારું શરીર વધીને વિરાટ સ્વરૂપ થઈ ગયું. પછી મેં બલિરાજાનો હાથ પકડી અને કહ્યું કે હે અનધ, મેં એક પગલાંથી આખી પૃથ્વી માપી લીધી છે અને બીજા પગલાંથી સ્વર્ગ વગેરે માપી લીધા છે, માટે હવે મને ત્રીજું પગલું મૂકવાનું સ્થાન બતાવ. મારા આવા વચનો સાંભળી અને વચન પાલક બલિરાજાએ ત્રીજું પગલું મૂકવા માટે પોતાનું મસ્તક ધર્યું, એટલે તેના મસ્તક ઉપર પગ ચાપી અને મારા પરમ ભક્ત બલિરાજાને મેં પાતાળમાં ઉતારી દીધો. તેમ છતાં તેણે પોતાનો ટેક છોડ્યો નહીં. તેથી તેના ઉપર હું પ્રસન્ન થયો અને મેં તેને કહ્યું કે હે બલિરાજા, તું મારો પરમ ભક્ત છે, તેથી હું નિરંતર તારી પાસે રહીશ. હે રાજન, ભાદરવા માસની સુદ પક્ષની પરિવર્તિની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે પાતાળમાં રહે છે અને બીજા સ્વરૂપ રૂપે હું સમુદ્રમાં શ્રેષ્ઠ શ્રી સાગરમાં શેષ શૈયા નાગની શૈયા ઉપર શયન કરું છું. એ પ્રમાણે હું કારતક સુદની એકાદશી સુધી શેષ શૈયા કરું છું. આ પરિવર્તિની એકાદશી અતિ પવિત્ર, પુણ્યકારક અને સર્વ પાપનો નાશ અને ક્ષય કરનારી છે. માટે ધાર્મિક જનોએ તે દિવસે વ્રત અને ઉપવાસ અવશ્ય કરવા જોઈએ. વળી આ ઉત્તમ એકાદશીના દિવસે ભગવાન નારાયણ પોતાના શરીરને ફેરવે છે, પડખું ફેરવે છે, માટે તે દિવસે નારાયણ ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરવું. આ દિવસે દહીંમાં અક્ષત નાખીને તેનું દાન કરવાથી અને રાત્રિના જાગરણ કરવાથી ભાવિકજનોને મોક્ષ મળે છે. જેઓ આ શુભ એકાદશીનું વ્રત શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કરે છે, વ્રત કથા વાંચે છે અથવા તો સાંભળે છે, તે અંતે સ્વર્ગ લોકમાં જઈ અને ચંદ્રમાની પેઠે શોભે છે. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.